તો જે રીતે બઝર વાગ્યું છે, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભારતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે છેલ્લા કેટલાક સમયથી રાજકીય ઘમાસાણ મચ્યું છે. કોંગ્રેસ સહિતના ઇન્ડિયા ગઠબંધન દ્વારા જાતિગત વસ્તી ગણતરીનો મોટો મુદ્દો બનાવાઈ રહ્યો હતો, ત્યારે એનડીએના ભાજપના જ સાથી પક્ષો હવે આ રીતે વસ્તી ગણતરી માટે સરકારને વિચારવા અનુરોધ કરી રહ્યા છે. જોકે કેરળમાં આયોજિત આરએસએસની ત્રિદિવસીય બેઠકમાં આરએસએસે જાતિની વસ્તી ગણતરી અને મહિલા સુરક્ષા જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર મહત્વપૂર્ણ નિવેદનો આપ્યા છે. સંસ્થાએ સમાજની એકતા અને અખંડિતતા જાળવવા જાતિ ગણતરી અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી છે. આપણી સાથે વિજય દેસાઈ ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. વિજય, જે રીતે ભારતમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો એ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે, જે રીતે કોંગ્રેસ એ ક્યાંક ને ક્યાંક માંગણી કરી રહ્યું છે અને હવે જે રીતે આ જાતિગત વસ્તી ગણતરીનો મોટો મુદ્દો બનાવાઈ રહ્યો છે.
બિલકુલ, જાતિ આધારિત વસ્તી ગણતરી એ લોકસભા ચૂંટણી પહેલાથી દેશની અંદર ચર્ચાતો મુદ્દો રહ્યો છે. વિપક્ષી પાર્ટીઓ છે તે સતત ચૂંટણી પ્રચાર દરમિયાન, ચૂંટણી ઢંઢેરાની અંદર પણ આ વાયદો કરી રહ્યા છે. જો કે દિવસે ને દિવસે આ મુદ્દો છે તે વધુ ને વધુ સંવેદનશીલ બનતો જાય છે, કારણ કે બીજી તરફ જ્યારે કેન્દ્રની અંદર સત્તા પર ફરીથી ભારતીય જનતા પાર્ટી અને એનડીએનું ગઠબંધન છે, એ સંજોગોમાં એનડીએના સાથી પક્ષો છે તે પણ ક્યાંક જાતિ આધારિત વસ્તી ગણતરીના મુદ્દા પર વિપક્ષની સાથે હોય તે પ્રકારના નિવેદનબાજી સતત આવતી રહે છે. પરિસ્થિતિની અંદર કેરળની અંદર જે ત્રિદિવસીય સમન્વય બેઠક આરએસએસની મળી હતી તેની અંદર પણ આ સંવેદનશીલ મુદ્દાની ચર્ચા કરવામાં આવી છે. ઉપરાંત મહિલા સુરક્ષાનો મુદ્દો પણ છે તે આ બેઠકમાં ચર્ચાયો છે. અખિલ ભારતીય જે પ્રચાર સમિતિના જે સુનિલ આંબેકર છે, આરએસએસ સાથે સંકળાયેલા, તેમનું જે નિવેદન આવ્યું છે આ ત્રિદિવસીય બેઠક બાદ, તેના પરથી સ્પષ્ટ થાય છે કે આડકતરી રીતે આરએસએસની પણ આ જાતિ આધારિત વસ્તી ગણતરી પર સંમતિ હોય તે પ્રકારનું નિવેદન કહી શકાય, કારણ કે આરએસએસે એ બાબત પર ભાર મૂક્યો છે કે આ દેશના સભ્ય સમાજની અખંડતા અને એકતા માટે જાતિ આધારિત વસ્તી ગણતરી ક્યાંક ને ક્યાંક નુકસાનકારક છે, પરંતુ લોક કલ્યાણકારી યોજનાઓને સાચા અર્થમાં પહોંચાડવા માટે સરકાર ઈચ્છે તો વસ્તી ગણતરી આ પ્રકારે જાતિ આધારિત કરી શકે છે અને તેની સંખ્યાને આધારે ખાસ કરીને જે દલિત સમુદાય છે તેની જનસંખ્યાના આધાર પર યોગ્ય નિર્ણય કે યોજનાઓ અંગે નિર્ણય કરી શકે છે.
જી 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 જી
પરંતુ હવે જોવાનું એ રહેશે કે જે પ્રકારે વિપક્ષ સતત મુદ્દો ઉઠાવી રહ્યું છે અને ક્યાંક આડકતરી રીતે આરએસએસની પણ આ એક પ્રકારે સંમતિ કહી શકાય.
જી
હવે બાદની પરિસ્થિતિ રાજકીય રીતે કયા પ્રકારની જોવા મળે છે, કારણ કે એનડીએમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી છે જાતિ આધારિત વસ્તી ગણતરીના મુદ્દા પર ક્યાંક ફેવર કરતી નથી, પરંતુ હવે જ્યારે વિપક્ષ અને આરએસએસની પણ આ પ્રકારે જે આડકતરી સંમતિ બાદ કયા પ્રકારની નિવેદનબાજી રાજકીય પરિણામ જોવા મળે છે તે પણ જોવાનું રહેશે.
જી જી બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.